કહેવાય છે કે ત્યાં એ ગુફા છે જુનાગઢ નીકળે છે, પણ તમને અહીંયા હું દેખાડું, આ વાવ છે. Hey guys, good morning, welcome to my new vlog. આજે આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ તરસિંગડા મંદિરથી, જ્યાં આજે આપણે ખોડિયાર માતાના દર્શન કરવા જવાના છીએ. તમે જોઈ શકો છો મિત્રો, તમે સામે તળાવ જોવો છે, એ ગૌતમેશ્વર તળાવ છે. ને આપણે જઈશું હવે ખોડિયાર માએ મંદિરે. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ. અને મિત્રો, અમે આવી ગયા છીએ ખોડિયાર માએ, તરસિંગડાવાળા ખોડિયાર માએ.
જય માતાજી યુવરાજભાઈ, જય માતાજી.
જય માતાજી. જોઈ શકો છો અત્યારે ખોડિયાર માની આરતી થાય છે. અહીંયા દર રવિવારે માતાજીની આરતી થાય છે. આ છે માતાજીનું મુખ્ય સ્થાન મંદિર. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. પણ દર્શન કરી લ્યો, હું પણ દર્શન કરી લઉં. આ બહુ પૌરાણિક જૂનું મંદિર છે, ઘણા વર્ષોથી. ખોડિયારમાંથી, જ્યાં અમે દર રવિવારે માતાજીએ દર્શન કરવા આવીએ છીએ. તમે પણ આવજો. તમે અહીંયા તમે ખાલી નજારો જુઓ તમે તરસિંગડા પરથી. આપણે સિંહોરનું તળાવ છે, ગૌતમેશ્વર તળાવ. તમે નજારો જુઓ ખાલી. અને આજે અહીંયા નાના નાના છોકરાઓ પણ ટ્રેનિંગમાં આવ્યા છે, ટ્રેકિંગ માટેની. જોઈ શકો છો, અહીં નાના છોકરાઓ સાથે આવજો, તમને અહીંયા મજા આવશે આવવા. તમે મિત્રો ક્યાંથી આવ્યા છો?
શિહોરે.
સિંહોરથી. સ્કૂલમાંથી આવ્યા છો કે ટ્રેનિંગમાંથી? શેની ટ્રેનિંગમાં આવ્યા છો?
Army training.
આર્મીની ટ્રેનિંગમાં ટ્રેકિંગ માટે આવ્યા છો? અચ્છા. મિત્રો, અહીંયા મંદિરની અંદર એક વાવ પણ છે, તમને અહીંયા હું દેખાડું. આ વાવ છે, જોઈ શકો છો, અંદર પાણી છે, તમે જોઈ શકો છો. જયરામ બાબા પહેલા અહીંયા સેવા કરતા.
એક આ દરવાજો છે, એની પાછળનો એક રસ્તો છે ને એ ગુફા છે. કહેવાય છે કે ત્યાં એ ગુફા છે જુનાગઢ નીકળે છે, પણ અત્યારે તો હાલ બંધ છે. અહીંયાથી જવાય તો આ રસ્તો બંધ છે. મિત્રો, બધા ટીટોડો કેવો રમે છે જુઓ તમે. ટ્રેનિંગ વાળા સર છે તે વિદ્યાર્થીઓને બધાને સમજાવે છે કે તમારે શું ખાવું જોઈએ, મંદિર પરિસરમાં જાઓ છો તો તમારે ત્યાં કચરો ન ફેંકવો જોઈએ, તો એ બધી બાબતો વિદ્યાર્થીને બધાને સમજાવે છે. તમારે જો ગાડી લઈને આવવું હોય તો આ રસ્તો છે, એક પાછળથી આ ડુંગરની પાછળની સાઈડ રસ્તો છે, ત્યાંથી આ રસ્તો આવે છે અને અહીંયા મંદિર સુધી આવે છે. તો જો તમારે ગાડી લઈને આવવું હોય ઓનલી ટુ વ્હીલર લઈને તમે આવી શકશો. આપણો ભાઈ કહે છે કે તમારે અહીંયા ચા તો પીવી જ પડશે,
અચ્છા,
માતાજીની પ્રસાદી છે, એટલે આપણે થોડીક ચા પી લઈએ. બસ બસ. તો અહીંયા છે નીચે હોલ, જ્યાં જમણવાર માટે બધાને બેસાડવામાં આવે છે. ને સામે તમે જોઈ શકો છો રસોડું છે. માતાજીનો અહીંયા કાંઈ પણ કાર્યક્રમ હોય અહીંયા રસોઈ બનાવવામાં આવે છે અને અહીંયા દર પુનેમ ઉજવવામાં આવે છે. તમે ખાલી નજારો જુઓ. મિત્રો, તમે તરશીંગડાવાળા ખોડિયારમાં જરૂર આવજો. અમે તો દર રવિવારે આવીએ છીએ. શું કેવું કુણાલ, જનીલ, તમે મિત્રોને શું કહેવા માંગશો? દર રવિવારે આવવું જોવે? આવવું જોવે ને?
અરે અરે, રામપરા
ઓકે.
અરે અરે, રામપરા ખોડિયાર મંદિરે આવજો.
રામપરા મેલડીમાં આવે, ખોડિયારમાં આવે.
હા, રામપરા.
તો ચાલો મિત્રો, હવે જઈએ. મિત્રો, તરસિંગડા ખોડિયારમાન મંદિર ભાવનગર જિલ્લો, સિહોર ગામમાં અને સિહોરથી 5 કિલોમીટર દૂર મેઘવદર રોડ ઉપર આવેલું છે. એટલે જો તમારે પણ આવવું હોય તો મેં તમને એડ્રેસ આપી દીધું છે, તમે એકવાર તો જરૂર આવજો અહીંયા. જો તમને તરસિંગડાવાળા ખોડિયારમાંનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા નવા મારા વિડીયો મળતા રહે. તો આવા નવો સપોર્ટ બનાવી રાખજો. જય માતાજી.